શું?
શું બનાવું છું?
ખમણ બનાવું છું. ખમણનું શીરું તમે તૈયાર લઈ આપ્યું તો ફટાફટ બનાવી દઉં મગું, અને નાસ્તો થઈ જાય, છોકરાઓનો નાસ્તો લઈ જવાનો થઈ જાય, બધું થઈ જાય.
ઓય, મને તો ચટણી લાગે છે ભજીયાની.
ના ના લાગે ચટણી, જો ને સરસ બનાવું છું ખમણ. ભૂખ લાગી છે તો અત્યારે શિયાળામાં તો કેટલી બધી ભૂખ લાગે વહેલી વહેલી.
લાગે લાગે લાગે.
તો વહેલી વહેલી ભૂખ લાગી તો બધાને નાસ્તો બની જાય.
આનું રીતે સ્ટીમ કરવું પડશે નહીં?
હવે સ્ટીમ કરી દઉં, તૈયાર જ આ બધું નાખેલું, ખાલી આપણે આ બેકિંગ સોડા નાખી દેવાનો અને ફુલાડી દેવાનું બરાબર શીરું, અને પછી સ્ટીમ કરીને થાળીમાં પાથરીને અને બનાવી દેવાનું, વઘાર મારી દેવાનો.
હા, જો મને આ કીધું છે કે હા, બરાબર બરાબર, બનાવી દેવાનું. હા, સૌથી સારું કહેવાય, તારી મહેનત બહુ ઓછી કહેવાય, તૈયાર શીરો આવે, મને તો નવી વસ્તુ લાગે છે.
હા, એ જ ને, બહુ મસ્ત છે.
તારે ચલો ફટાફટ પ્રોસેસ બતાવો કે તમે કઈ રીતે ખમણ બનાવશો.
હા, ચલો.
જોઈ લો મિત્રો, હવે પર બાઉલમાં આપણે શીરું કરી લેશે રીતિકા બધું જ. મને તો ચટણી જ લાગે છે. જેનું આ શીરું શેનું બનેલું આવે?
ના, શીરું ચણાના લોટનું આવે
ચણા લોટું બનેલું એમ,
અને બીજું અંદર બધું મિક્સ કરે એમ.
જે પણ હોય.
લીંબુનું ફૂલ ને એવું બધું મિક્સ કરે.
જોરદાર. હવે પેલું આમાં સ્ટીમ કરવાનું જો આ છે મિત્રો.
હા, જો બેકિંગ સોડા, આ બેકિંગ સોડા નાખીને ફુલાડી 10 મિનિટ રાખવાનું.
આ શું છે? સોડા પાપડિયો ખારો કહેવાય ને?
હા, પાપડીઓ ખારું.
પાપડિયો ખારો, આપણે તો દેશી ભાષામાં પાપડિયો ખારો જ કહેવાય મિત્રો.
હા.
તમે પણ મિત્રો ઘરે ખમણ બનાવી શકો છો, અને જો તમારે નાસ્તાનું એવું મન થયું હોય કે ખમણ ખાવું છે તો બજારમાંથી તૈયાર શીરું ઘરે લઈને આવવાનું છે, અને આવી રીતે તૈયાર જ શીરું આવે બાઉલમાં કાઢી લેવાનું છે પૂરું શીરું, અને આ બાઉલમાં પાપડિયો ખારો નાખી દેવાનો છે.
હમ, ચોક્કસ.
નહીં, જોઈ લો મિત્રો, અંદર નાખી દીધું છે પાપડિયો ખારો. તો જોઈ લો મિત્રો, કમ્પ્લીટ રીતે આપણે મિક્સિંગ કરી દેવાનું છે, અને પ્રોપર તરીકે તમે મિક્સિંગ કરશો ને તો એકદમ ફૂલી થશે. જો અભી કેવો હતો પાતળો નથી, કેવો ફૂલી ગયો, આપ જોઈ શકો છો.
હમ.
જોઈ લો,
આવું ફુલાડીને 10 મિનિટ રાખવાનું તો જ આમ કમ્પ્લીટ ફૂલેલા ફૂલેલા થાય.
સાચી વાત. કેટલો બધો ફૂલી ગયો છે તો પણ
હમ.
પ્રોપર મિક્સિંગ કરવાનું છે, પ્રોપર. લે, જ્યાં લગી ફૂલે નહીં પ્રોપર તરીકે ત્યાં સુધી આપણે મિક્સિંગ કર કર કરવાનું છે.
હમ. કેવો આથો આવી ગયો.
જોઈ લો, જોરદાર. વાવ, બહુ જ ફૂલી ગયો પણ નહીં
ફૂલી જ જાય.
મિત્રો. સ્ટીમ ઉપર મૂકી દીધું છે ગેસ ઉપર, અને ગેસની અંદર હવે કમ્પ્લીટ એને ગરમ થશે, અને આ સ્ટીમની અંદર 2 ગ્લાસ પાણી વેડી દેવાનું છે, અને આ બંને ડીશ છે એની અંદર તેલનો આરો મારવાનો છે.
હા, ખબર પડે.
જો કે થોડી થોડી તો મને ખબર તો પડી જ ગઈ છે.
કહેવાની મારે જરૂર હવે નહીં રહે.
હા, એ ને જો એની જોડે હું વિડીયો ઉતારવા શૂટ કરવા માટે રહું છું બરાબર, તો મને થોડું પણ નોલેજ ના બેસે તો પછી એ વિડીયો શૂટ કરવાનું કોઈ કામનું નહીં, બરાબર?
હમ, થોડુંક તો નોલેજ રાખવું જોઈએ.
હા,
બધું જ પછી આપણે જોઈએ તો આપણને ખબર પડવી જોઈએ કે આ શું કરે છે અત્યારે, અને યાદ રહેવું જરૂરી છે.
સાચી વાત. તો ચલો મિત્રો, હવે રીતિકા એક ડીશ અંદર મૂકશે. કારું શીરું વેડી ને નહીં કે પછી જ
હા, શીરું રેડવાનું પેલું. ના, પેલું ડીશ મૂકી દઉં, કમ્પ્લીટ સપોર્ટ આવે ને.
પછી શીરું વેડી છે એમ ને?
હા,
હમ
થોડું ગરમ થઈ જાય ને તો વહેલું થઈ જાય.
હમ
જો કમ્પ્લીટ હાથ આવી ગયો.
કમ્પ્લીટ.
લઈ જઈશ ને બેટા? તો શું લઈ જઈશ? કઈ પૌવા નહીં મંગાયા.
ગરમ થઈ ગયો.
જો માપનું તો ફૂલીને ઉપર આવશે ને, એટલે એની જગ્યા જોઈએ ને, એની જગ્યાએ જોઈએ ને.
માપનું રેડવાનું છે, જોજો. હા, એટલે થોડી ગેપ રાખવી જરૂરી છે.
હવે બીજી ડીશ આપણે મૂકી દઈશું એ રીતના જ ઢાંકી દેવાનું, કારણ કે મેં અંદર વરાળથી બફાઈ જાય અને 15 મિનિટ પછી જ આપણે ખોલવાનું છે.
કીધું ને? બરાબર, એટલે 15 મિનિટ માટે આને સ્ટીમ થવા દેવાનું એમ ને?
સ્ટીમ થવા દેવાનું, તે લગીને આપણે વઘાર બનાવી દઈશું. પણ તો વઘાર બી થોડીક વાર બનાવશું, કારણ કે ઠંડુ થઈ જાય ને ખમણ ત્યારથી વઘાર નાખવાનો, ગરમ ગરમમાં નહીં નાખવાનો.
હમ હમ ઓકે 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 ચલો, આ સુપર લાગે છે તને, એક નંબર લાગે છે, જોરદાર.
તો મરચાં જ. હે, મને તો અવાજ ગમ્યા. લાંબા લાંબા આવો બહુ ભૂલી ગઈ, લાંબા લાંબા મને નહીં ગમતા.
એટલે શોર્ટ પણ આમ સુપર છે, એમ મસ્ત લાગે છે.
આ શોર્ટ રેગ્યુલરમાં તો આ જ જોરદાર લાગે.
એટલે ભાઈ એન્ટિક લાગે છે.
હા હા, ના મંગળસૂત્ર જ કહેવાય, પણ ડોકિયા ટાઈપ.
પણ આ ડોક્યું કહેવાય ને? તો ડોકિયા ટાઈપ કહેવાય ને?
બ્લેક મણકા આવી ગયા એટલે મંગળસૂત્ર જ કહેવાય છે.
બરાબર.
એકદમ ગોલ્ડન ના પહેરાય આમ
ના પહેરે, સાચી વાત. જો જોઈ મને લીલા મરચાં હવે અહીંયા કટિંગ થાય છે.
વઘારમાં નાખવા માટે.
તીખા તો નહીં બહુ?
ના,
બહુ તીખા મરચાં ના જોઈએ આમાં તો.
તીખા હોય તો એ સારા જ લાગે.
વરાળ કેટલી નીકળી જો તો સ્ટીમમાંથી.
સ્ટીમમાંથી તો નીકળે છે.
કોણ ખાશે ખમણ? નહીં ખાવું?
હું ખાઈશ.
પણ જીલું જો ખમણ બનાવે તો પછી પેલા એવું ના લાગવું જોઈએ કે અંદર લોટ ચાવતો હોય. હો ના, હા, વસ્તુ પણ એક વખત મારે એવું થયું હતું, એટલે પેલું આમ શું કહેવાય, લોટ ચાય એવું લાગે છે.
ના ના, આ તો જોરદાર લાગે. તો હું બે ત્રણ વાર તો ખાધું છે પીવું. ના લાગે એવું. હું કહું ને.
ત્યાં બજારમાં કેવા ફિનિશિંગ વાળા પ્રોપર સ્ટીમ થવા દે એ લોકો.
હા, પ્રોપર સ્ટીમ થશે ને પ્રોપર રીતે બનશે ને પ્રોપર રીતે ભાવશે.
હા હા, તો બરાબર.
થઈ ગયા,
વાવ, જોરદાર હો, ફૂલી ગયા.
ભૂલી ગયા.
પણ તોય તે છતાંય તું ચેક કરી લેજે બકા.
ના, કમ્પ્લીટ જ છે.
ચલો,
થોડું ઠંડા કરી ઓય, ના વાર લાગે, મેં કીધું તો ખરું, નહીં વાર લાગે.
બહુ વાર ના લાગે ને જીરો પણ.
જો
વાવ, વરાળ તો જો કેટલી બધી નીકળે છે.
હવે ઠંડા થાય ત્યાં લગીને આપણે એનું વઘાર બનાવી દઈએ.
વઘાર.
ચલો
બરાબર.
જો આ કે જો.
ઓય ઓય, કેટલે પોચું પોચું સોફ્ટ સોફ્ટ ને
મસ્ત બને.
એવું એવું જ છે. બસ બસ, બહુ હાથ ના લગાવીશ, બહુ હાથ નહીં લગાવવાનો, બહુ હાથ નહીં લગાવ. ઠંડુ થવા, ઠંડુ થવા દે.
ચલો વઘાર બનાવી દો, વઘાર બનાવી દો.
ઓહો ભાઈ,
તેલ રેડવાનું,
ચલો, મેં તેલ પણ એડ કર્યું છે. પછી શું શું એડ કરવાનું છે?
રાઈ.
તેલ ન રહી, બસ બે જ જીલું તો.
ના, હજુ તો હું બધું નાખું છું. જો ખાંડ નહીં રેડશું વઘારમાં. એની અંદર અડધો ગ્લાસ મરચાં, પાણી થોડું અને થોડું ખાંડ નાખીએ. ખાંડ ઓગળી જાય ને એ લગીને વઘાર, હા, પાણી ઉકાળી દેવાનું.
ત્યારે લગી કરવાનું. આપણા ખમણ રેડી.
રેડી નહીં, રેડી.
સવા સવામાં નાસ્તો ઓકે થઈ ગયો.
ધોઈ નાખું જરા. ઉપર નાખવા સમારી લો.
બરાબર. ઉપર ખાલી નાખી દેવાના નહીં, એ કાચા ના પડે જીલું?
ના પડે, ધાણા જ હોય ને તો ઉપર કાચું ના પડે એવી બધી વસ્તુ. ચલો આપણે પેલો
મમ્મી કોણ છે?
કારીગર.
કારીગર. અને તું કારીગર ને કારીગરની છોકરી કારીગર બને કે ના બને?
બોલો.
હા, તો પછી તારે આવું નવું નવું વસ્તુ બનાવવાનું હો.
જો કેટલા સોફ્ટ છે ને તે તૂટતા પણ નહીં. આ વઘાર છે ને આપણે ઉપર જ રેડવાનું. પેલો ચબેથો લાયા કઈ ગયો.
કઈ છે બધું?
મારું ફેવરેટ, તમારું નહીં.
આ રીતે આપણે વઘાર નાખી દઈશું ઉપર.
વાવ, ના, એકદમ નહીં, એકદમ નહીં, એકદમ નહીં, એકદમ નહીં.
ઉભી રે, ઉભી રે.
ફાઇનલી ખમણ આપણા રેડી છે.
રેડી છે. ટેસ્ટ કરીને બતાવો મને, ટેસ્ટ કરીને બતાવો.
મજા છે.
બજારમાં આવો ભલે.
ના ના,
એટલા મીઠાશ વાળા ને એવા મસ્ત લાગે એમ.
એક નંબર બને. ચલો બહાર જીલુજી, ચલો બહાર આવો તમે લોકો.
ચલો.
ચલો ready steady go.
એક તારીખ.
Finally ready છે ખમણ. તો અહીંયા તો ભાગલા પડી ગયા છે, કશું બચ્યું નથી જો.
મમ્મી, આ લીધું.
એટલે આપણે ઘેર તો વધારે લાવવું પડે હો ભાઈ, એટલે ખબર પડી ગઈ હવે.
ના, રવા દે. લે, આ જમા લઈ લો એક જ એક જ હાથમાં.
કોણ કોણ હતું, કોણ કોણ?
આ એમના સ્કૂલમાં ત્રણ ત્રણ આપ્યો.
અને આપણા માટે કશું ના રાખ્યું?
આપણા માટે આ નહીં. લો, તમે વધારે લો. જોઈએ છે.
મને વધારે આપે મારા વાઈફ જો. ના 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 ના,
લો.
અરે ના એમને અને તારું જીલું.
આ નહીં.
હા હા, પપ્પાનું મમ્મી લે, તું પપ્પાને લે પેલા. જોરદાર, ફાઇનલી બધું ઓકે છે. ઓય, અરે મરચા કોના ભાગના રહ્યા?
તો બધા વેચાતું આલુ પછી નેહારનું કાઢું, ખાવાનું અલગ કાઢું, તો પછી કશું બચે નહીં. એટલા જાઓ, ખાઈ જાઓ.
બચે નહીં, બસ સાચી વાત.
મને
હા તો ખાઈ જશે, ખાઈ જાઓ ખાઈ જાઓ.
મરચા બહુ તીખો આવે.
તીખા છે મરચા?
તમે મને
મિત્રો મારી રૂહી પણ રેડી છે. રૂહી, પાછળ કુકરે કોના છે બેટા?
મારા.
જવું છે આપણે?
હા.
આ શું વાગ્યું?
નિશાળમાં પડી હતી પણ હુકાઈ ગયો.
ઓહો, સુકાઈ ગયું નહીં? આપણે આ જે છાલ છે દુખાના બેટા?
દુખાવાય છે વચ્ચેથી.
એવું એમ? તને કશું વાગ્યું છે?
ધીમે ધીમે થાય.
ક્યાં જો શું કરે છે બેટા?
આરા.
હમ તો ઓય, આના ડબ્બામાં નહીં ભર્યા?
મારા.
કુરકુરે ડબ્બામાં નહીં ભર્યા ને?
બધું ભર્યું.
તો આ બે છે ને જો તો કુરકુરે
એ નહીં ભરે.
કુરકુરે કુરકુરે.
બિસ્કીટ ને ખમણ ભરી આપણે.
તો આ શું કરું બેટા, ભરું તારા અંદર? બોલતી જવાબ જ નહીં અમને કઈ. મિત્રો ચલો હું ફ્રેશ થઈ ગયો છું ફાઇનલી. હવે આ લોકોને એમ કહેવા જઉં છું હું સ્કૂલ મેં. અને આજે તો જ્યોત્સના અને નિલેશ આવે છે અને એ એમના કામથી આવે છે, જો કે એમને કપડાં જવાનું છે, એલઆઈસીનું કામ છે, તો વચમાં અમારું કામ આવે છે, બરાબર છે. તો પછી અહીંયા મળીને એ લોકો જશે કપડન, પછી પાછા ડાયરેક્ટ કપડનથી રિટર્ન નડિયાદ જતા રહેશે અને તને મળ્યા વગર જશે.
તો લગી ઉડાઈ જાય. ફોન કરીને કહી દઈશ કે નિશાળમાં મળવા આવી.
ચલો સ્ટેન્ડ અપ, સ્ટેન્ડ અપ કીધું, ઊભું થવાનું આવે. Sit down. શું વાત છે? જો જ્યોત્સના અને નિલેશ એમ આવી ગયા છે.
પેલા જયા આવો, ચા પીને જાઓ. અને ચા પીને જાઓ, પછી આવીને જતા રહો.
શું એવું?
એટલે બેંકમાં નાખી દેશે ડાયરેક્ટ.
એટલે મિત્રો કપડવંજ જવા માટે મારી બેન આવી છે અને ફાઇનલી કપડવંજ જઈને પાછા આવશે. પછી તમે જો
એટલે બે ઠેલા તો લેવો, પૈસા પૈસા વધારે હોય તો.
કે એલઆઈસી પૈસા છે લાખ 2 લાખ રૂપિયા ખરા?
2-3 લાખ રૂપિયા ખરા.
બે ત્રણ, ઓય 2-3 લાખ રૂપિયા ઉપડવા જવાનો હોય તો પછી હું આવું જોડે.
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હે જરૂર નહીં મારી તો વાંધો નહીં.
જ્યોત્સના છે.
જોશે ઓ બાબા બોડીગાર્ડ છે, ટેન્શન નહીં. એને જોઈને જ કે નહીં જશે નહીં બકા, જમીન જાઓ.
એ આનું ખાટો જોઈ ગઈ, જોઈ ગયો ખાટો.
જીલું ચા મૂકી.
આમ.
ચા પીને જાવ બકા, બરાબર? અને જમીન જવું જમીન જાવ.
બકા જાઈને જમીશું, વધારે જમવાના જાડા નહીં કરવાના.
નિલેશને તું ઘીમાં બોર રાખો ને ઘીમાં, તો નિલેશ જાડા ના થાય.
તો
જાડા ના થાય.
આ પિયુષનું શરીર ખરું, તમારા ભાઈનું.
હા, એમનું ખરું.
ખાવ બેટા.
ખરું.
પણ નિલેશ તમારે ગોરી ખાતે નીચું પડશે. તો ચલો હવે નિલેશને ચા પણ આપશે રીતિકા.
ચા પણ
પીવડાવી પડે ચા તો.
શું આવ્યું?
જમીન ચા પીવડાવી પડે નહીં.
બસ બસ.
બસ અહીં નથી, બસ સ્ટેન્ડમાં છે બસ. તો જો નહીં બેસાડવાની બચાવીને
હવે બટા બકા. હા, આઈ ગયો તું અભી અભી વાળો.
મેં જ ભર્યું હતું ને.
એ જ ભરી ફોર્મ.
બૈરું કે જોશના તો
ભાઈ જે ડોક્યુમેન્ટ જોઈએ એને આપી જ દેજો ડોક્યુમેન્ટમાં.
વાઘેલા નિલેશ કુમાર જગદીશભાઈ, નામ સેમ જ છે ને?
બધું સેમ જ છે, આપણે કોઈ ડિફરન્સ ના હોય. લો.
આ
એટલે આ ખાલી ફોર્મ જ આપવું પડે મયુર, બીજું કશું કરવાનું તે જઈને?
જો કાગળે ફાલે
કશું જ નહીં કરવાનું.
એટલે કોનો ફોર્મ જઈને આપવાનું?
PS department એ તો સિંધવા સાહેબને મળજે ને ત્યાં જઈને.
પીએસ સિંઘા સાહેબ,
સિંધવા.
સિંધુઆ, સિંધવા સાહેબ.
સિંધવા.
અને ઝેરોક્સ નહીં કઢાવી તમે?
ઝેરોક્સ નથી કરી.
કરાવવી પડશે. આની ઝેરોક્ષ કરાવવી પડશે, આધાર કાર્ડ, પાન કાર્ડ બધું જે હોય ને બધાની ઝેરોક્ષો કરાવવી પડશે.
ઝેરોક્સ જોઈશે.
પાકીટમાં પૈસા લઈને નહીં ને.
પિયુષ સાહેબ, પેનને ટેકો આલ દે ને, લાઈ માર ભાઈ.
એમાં બી 1-2 કરોડ છે. શું
રીતિકાના હાથના ગરમા ગરમ તમે ખમણ નહીં ખાધા?
આ ખાઈશ ને, કેમ નહીં?
અને રિવ્યુ આપજો કે રીતિકા કેવા બનાવ્યા છે.
એક નંબર.
પણ પેલા ચાવો તો ખરા, સ્વાદ તો લો.
મોંમાં પેસ્ટન જો ખબર પડી જાય, જીભમાં આવે ને તો એ ખબર પડી જાય કે કેવો સ્વાદ છે.
કે હા, પણ તું બહુ ના ભૂલતી હો બકા, હું જ બનાવજે.
હા,
ના, એવું ના
ના, અમે તો ખાધા, અમે તો ખાધા, તમારા માટે રહેવા દીધા છે.
લો તમે
તમારા માટે રવા દીધા, હવારમાં ખાઈ લીધું ખમણ બનાવી.
લે અરે બેટા લે.
એ ખમણ ખાધા બકા,
આ ખબર છે, બહુ જોરદાર લાગે, સારા છે.
સારા છે ને? આ બેનો અત્યારે રાઇટિંગ ચાલુ છે. ઝડપ તો જુઓ મારી જીજુની.
મન બે
છે બકા,
હા બકા, જવું છે.
આવજો.
આવજો જીજુ,
ગયા પપ્પા કે ગયા? આવજો. હા, આવજો ઋતિકા.
આવજો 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 બકા. આ બહાર છૂટા કઈ જા તારા તે ઉડ્યા,
કેવો
ના બકા, ના બકા.
એટલે ઉડ્યા બધા જોવો જ ખરા
ફોન રહી જશે.
પાછા.
હવે દેવાના લગન, દેવાના છોકરાના લગનમાં
આ
હા હા, ચોક્કસ.
હવે તમારે તો અહીંયા આવવાનું. પેલા લગનમાં નહીં આવે પેલી તારીખ 22 23.
ક્યાં લગ્નમાં? એ તો આવવાનું જ ને, કાજલના ઘરમાં તો આવવાનું જ ને.
બસ કાજલના લગનમાં. અને જો ચોલી લેવાના હોય તો મને ફોન કરજો.
બધી ફેશન
ચોક્કસ.
જમા આવો ને
એ પહેરી લેવા,
હે
આઈશ આઈશ, ચોક્કસ.
ક્યારે આવશો?
કોઈ પહેરી ના આવે એવું લાગે.
હવે આણંદ જવા ઈચ્છા છે, પેલું મુબારક સ્ટુડિયોમાં મકું સીવડાયેલું આ કાજલના લગ્નમાં કોરિયન સૂટ, કોરિયન સૂટ.
લીધા.
કેમ કે ઓનલાઈન તો મને બીક લાગે કદાચ છેતરપિંડી કે પેલો 1000 રૂપિયા બગડે હતો નહીં, પણ કદાચ ફ્રોડ થઈ જાય તો લોચા પડે ને.
હા. હમ.
એટલે તમારે નીલેશ તને શું પહેરવાની ખબર? પેલું નહીં આવે જબ્બન લેગા
હું કોરિયન સૂટ લાવવાનો છું.
મસ્ત લાગશે.
હા, કોરિયન સૂટ કેવા આવે?
પણ એ તો તમે 2500 રૂપિયા.
ચલો આવજો.
આ બધા મળી જશે હવે, જાઓ શાંતિથી.
હા, તે જ ને જઈએ છે બકા, શાંતિ.
આવજો પપ્પા. હા,
આ તો બહુ ઉતાવળ છે, જુઓ.
ચલો આવજો. હા બધા
આવજો.
આવજો આવજો
આવજો, આવજો, આવજો.
આવજો બાબા, ને આવજો આવજો આવજો.
આવજો બકા, આવજો. જારી જજો બકા, બકા
આવજે પીહુ ને રૂહી જો.
આવજો.
આવજો.
આવજો તો કે લાભ આપી દઈશ. હા, આવજો બાપા, ને આવજો.
આવજો આવજો પપ્પા. હા.
તા સોમવારે કીધું હ.
આવજો, વેરા હતા પહોંચી જાવ ને.
આ ઠંડી ચાલશે એટલા માટે બકા.
આ ઠંડી લીધે. હાર આવજો. ઓય ઓઢવા.
ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે જોશના ગયા પછી થોડું કામમાં બિઝી હતું એટલા માટે હું સાંજનો બ્લોગ ના શૂટ કરી શક્યો. પણ don't worry, be happy. અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જોશના તો ગઈ એના ઘરે અને આપણે છીએ આપણા ઘરે. તેના કામના અંગત પર્સનલ કામ હતું, એનું એલઆઈસીનું એજન્ટનું કામ હતું, તો ગઈ હતી કપડવંજ, એટલા માટે અહીંયાથી મને અમને મળવા પણ આવ્યા હતા. તો એ પછી મારું થોડું પણ મારું પર્સનલ કામ આવી ગયું ખેતરમાં જવાનું, એટલા માટે પણ બ્લોગ શૂટ ના કરી શક્યો. અને આ બંને જરા ટોમ એન્ડ જેરી જેવો હતો કેવો છે ખરેખર. મિત્રો, તમને પણ તમારા બેન ભાઈ બહેન સાથે જો નાનપણમાં આવો ઝઘડો કર્યો હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો કે એક પણ દિવસ એવું નથી જતો મિત્રો કે આ લોકો લડ્યા વગર ના રહે. નહીં વીરભુ, વીરુ દીદીને કેમ હેરાન કરું છું? સિમ્બા. તો મિત્રો, તમે બધા એમ કહો છો કે સિમ્બાને તમે આસન આપો, સિમ્બાને નીચે ઠંડુ લાગતું હશે, પણ એવું નથી મિત્રો. સિમ્બા માટે સ્પેશિયલ ગોદરી પણ બનાવી છે, પણ સિમ્બા ગોદરીમાં બેસવા માટે તૈયાર નથી એટલા માટે. બાકી હું ગોદરી આપું છું ને તો એ તોડી નાખે છે, એને નીચે જ સારું લાગે છે, એટલા માટે એ નીચે ઊંઘી રહે છે. જો કેવો શાંતિથી ઊંઘે છે, જોઈ લો. Simba stand up, Simba, Simba stand up, Simba. કેમ મૂડ નહીં લાગતી મને? Simba stand up, come. Simba રીસાઈ ગયો એવું લાગે છે મને. સિમ્બા ખરેખર રીસાઈ ગયો છે, ખરેખર રીસાઈ ગયો છે. Simba stand up. ચલો, આજે સિમ્બાનો મૂડ નથી એટલા માટે. સિમ્બા, ઓ સિમ્બા, સિમ્બા, હું ભાઈ જોયો તો ખરા. તો ચાલો કોઈ નહીં, રીસાઈ ગયો છે. મળે મિત્રો આવતીકાલના બ્લોગમાં. Okay, bye.